Hello friends, welcome to my channel Rajkot organic gardening. આજે હું તમને એર લેયરિંગથી કેવી રીતે પ્લાન્ટ રેડી કરી શકાય તેના વિશેનો માહિતી બતાવીશ. સૌપ્રથમ તમારે જે પણ પ્લાન્ટનું એર લેયરિંગ કરવું હોય તેમાં સારો ગ્રોથ આવતો હોવો જોઈએ, તો તમને સક્સેસ જશે. જેથી તમે જે પ્લાન્ટ બીજો રેડી કરો તો એનો ગ્રોથ પણ સારો થાય અને એમાં પણ ફ્રૂટિંગ અને ફ્લાવરિંગ સારા થાય. મારા આ પ્લાન્ટમાં અત્યારે તમે જોઈ શકો છો કેવું ફ્રૂટિંગ અને ફ્લાવરિંગ થઈ રહ્યું છે. તો હું આની એર લેયરિંગથી આની આ બ્રાન્ચ છે એનું એર લેયરિંગ કરીશ, જેથી આનો મને પ્લાન્ટ બીજી વાર મળી જાય. સૌથી પહેલા આપણે જે પણ પ્રુનર અથવા કટર આપણે જે યુઝ કરીએ પ્લાન્ટને કટ કરવા માટે, એને પહેલા સેનિટાઈઝ કરવું પડે. તો હું આને આ એલોવેરા છે એ આવી રીતે આ એલોવેરાથી આને સરખી રીતે આમ કોટિંગ કરી લઈશ, જેથી આપણે જે ડાળીનું કટિંગ કરીએ તો એમાં આપણું કટિંગ ખરાબ ન થઈ જાય. આવી રીતે જે વધારાની ડાળીઓ હોય જેમાં આપણે એર લેયરિંગ કરવું છે, તો આમાં એર લેયરિંગ કરવું છે મારે, તો આમાં વધારાની ડાળીઓ હું કટ કરી નાખીશ આજુબાજુની. હવે આ કોઈ પણ વસ્તુ તમારે એકદમ શાર્પ ધારવાળું લેવાનું છે, જેથી એક જ વારમાં તમારે જે કટ કરવાનું હોય એ થઈ જાય એવી રીતે. એટલે આ મારે નવું નાઈફ છે મારી પાસે શાર્પ એકદમ, તો એ લઉં છું. એને પણ હું આવી રીતે એલોવેરાથી સેનિટાઈઝ કરી લઉં છું. હવે આપણે અહીંયા આને એર લેયરિંગ કરવું છે, રેડી કરવું છે, તો આવી રીતે પછી આવી રીતે આને છાલ ઉતારવાની છે ડાળીમાંથી. જે ડાળીમાં તમારે એર લેયરિંગ કરવું હોય એ ઓછામાં ઓછી એક વર્ષ જૂની હોવી જોઈએ, તો જ એમાં સક્સેસ જાય છે. આવી રીતે છાલ આસાનીથી ઉતરી જવી જોઈએ.
આગળ મેં અહીંયા પણ એર લેયરિંગ કરેલું છે. એર લેયરિંગ ચોમાસામાં જ કરવાનું હોય છે. ચોમાસામાં જો તમે એર લેયરિંગ કરો તો એમાંથી તમારે રૂટ આવી જાય છે અને સક્સેસ જાય છે. ચોમાસામાં એર લેયરિંગ કરો તો. હવે અહીંયા એર લેયરિંગ કરવું છે મારે, તો આ પાર્ટમાં આ મારી પાસે જે ઝડપથી રૂટ આવી જાય એના માટેનો પાવડર છે, રૂટ ફાસ્ટ. આપ કોઈ પણ એક યુઝ કરી છો કરી શકો છો રૂટ ફાસ્ટ પાવડર. તો એને હું અહીંયા લગાવીશ એટલે કે જલ્દી રૂટ આવી જાય એનાથી. આની ફરતે લગાવી દઈશ જે મારે સ્કીન મેં ઉતારેલી છે ડાળીની. હવે અમારી પાસે છાણિયું ખાતર છે. હવે આ છાણિયા ખાતરનો બોલ બનાવી અને આને ફરતે વીંટી દઈશ. અને આ ડિસ્પોઝેબલ ગ્લાસ કે પ્લાસ્ટિક કોઈ પણ લઈ શકો છો. આ ગ્લાસ છે અને મેં આવી રીતે કટિંગ કરેલો છે જે આને ફરતે હું કોટિંગ કરીશ. એટલે આ બોલ બનાવેલો છે એને આને ફરતે વીંટવાનું છે છાણિયા ખાતરના. આવી રીતે સરખું વીંટી દેવાનું. છાણિયા ખાતરવાળું આપણે જે પ્લાસ્ટિક હોય આ ફરતે આવી રીતે કોટ થઈ જવો જોઈએ. આપણે જ્યાંથી કટિંગ કરેલું હતું બ્રાન્ચનું એને ફરતે આવી રીતે ફીટ. હવે આ પ્લાસ્ટિકની બેગ છે મારી પાસે.
હવા અને પાણી ન જાય એ રીતે ફીટ આપણે આને બાંધવાનું છે. આપણે બ્રાન્ચ આ નળી રહી છે, તો આને કટ કરી દઈએ. પૂરું ફીટ તમારે વીંટીને રાખવાનું છે, જેથી હવા ન જાય અંદર, એર ટાઈટ કરવાનું છે. તમે એર લેયરિંગથી રેડી કરો પ્લાન્ટને, તો એમાં ફ્રૂટિંગ ને ફ્લાવરિંગ એક દોઢ વર્ષની અંદર થવા માંડે છે. હવે આ દોરી છે, એનાથી હું વીંટી દઈશ. આવી રીતે એકદમ ટાઈટ બાંધી લીધી છે દોરીને મેં. હવે જ્યારે આમાં રૂટ આવશે એટલે અહીંથી આપને પ્લાસ્ટિકમાંથી દેખાશે. એક દોઢ મહિના પછી આમાં રૂટ આવે છે. સામાન્ય રીતે રૂટ આવી જાય એટલે અહીંથી હું કટ કરી લઈશ અને પછી આ કટિંગ નીકળે અહીંથી, એને સીધું આપણે કોઈ પણ ગ્રો બેગ અથવા પ્લાન્ટ પોટમાં આપણે એને ગ્રો કરી દેશું.
આવી રીતે જોઈ શકો છો, આપણે એર લેયરિંગથી આ રેડી થઈ ગયું છે એર લેયર. આવી રીતે તમે કોઈ પણ પ્લાન્ટનું એર લેયરિંગથી બીજો પ્લાન્ટ રેડી કરી શકો છો. હવે આગળ હું તમને આનો કેવી રીતે આમાં ગ્રોથ આવેલો છે, રૂટ ડેવલપ થયેલા છે, એનો વીડિયો આગળથી શેર કરીશ. Thank you friend for watching. જો તમને મારા વિડીયોની માહિતી ઉપયોગી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કોઈ પણ આપનું સજેશન હોય તો પ્લીઝ કોમેન્ટ બોક્સમાં આપ મને જણાવશો.